So hey guys, welcome back to my vlog. તો એક નવા વ્લોગમાં તમારું સ્વાગત છે અને ઘણા દાડા પછી આપણે વ્લોગ બનાવવા આવ્યા હતા અને ટાઇટલ ને થંબનેલ જોઈને તો ખબર પડી જ ગઈ છે કે શેના વિશે વ્લોગ છે. તો આપણે એક નાના છે એક મેળામાં અને એ બી અહીંયા આવ્યો છે. હું દવરો છું, ફોન આવ્યો એટલે દવરો છું, કે આપણે કોઈ જવાનો પ્લાન નહોતો. તરત બાઇક ધોઈ અને આપણે તૈયાર થઈ ગયા હતા. અને હવે તમને હું મળું ડાયરેક્ટ અહીંયા જઈને. ચલો બાય. તો એ ગાઈસ, આપણે મેળામાં પહોંચી ગયા છે ને હવે એ બી આવેલા છે લેવા. એ બી લેવા આવે એટલે હું તમને બતાવું. એ બી પોકવા જ છે. એ બીને બે ત્રણ ફોન કર્યા પણ એ બી હજી આવ્યો નથી. હવે આવતો હશે કોણ. આમ પકડ, આ બાજુ પકડ. હા છે ચાલ થઈ ગયું.
પેલા કાકા નહીં આવે.
તો આપણે ફાઇનલી મેળામાં પહોંચી ગયા હતા. હવે હું ને ભલા કાકો એ બી ચડે આવેલા છે લીટ બોલાવતા. મોજ છે ને, થોડો થોડો ઘર હાથે ચાલુ થઈ ગયો છે. પણ ભલા કાકા છે કેમેરા છે પકડે છે, નવા વ્લોગ રહ્યા છે આજ. શું કેવું ભલા કાકા? ટોપી દેખાય છે કે નહીં એમાં ટોપી? એટલે પણ હા, તો ફાઇનલી હવે એબી ને બે ત્રણ ફોલોવર મળ્યા છે એટલે આપણે અહીંયા વિડીયો બનાવજો. આ અમારી ટીમ છે, આ મેળો છે.
ના, એ તો ના મજા આવે.
હા ભાઈ, આપણો એક નાચો બ્લોગ છે ભલા કાકા, તમે સપોર્ટ કરજો, સ્ટોરી લગાવજો અને બે ત્રણ જણા મેલજો ટોકર ટોકર,
બસ મિત્રો, આજે ફરી પાર રાહુલભાઈ આવી ગયા છે મેળામાં. અમે મેળા ગોજી ગોજીને બ્લોગ બનાવવા છે. મારા બાપની છોકરાને ફૂલ વરસાદ છે અને મેળાની કોઈ મોજ આવેલી છે ને, આ હા હા હા. અને અમારો બ્લોગ તમને જો પસંદ આવે ને તો માતાની છોકરાને લાઈક છે ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
ભૂલતા જ નહીં.
અને મારા બાપની છોકરાને એમાં દિનિયો ભેગો હોય ને એમાં રાહુલભાઈ ભેગા હોય ને તાર તો એવી મજા આવતી હોય ને, આ હા છે તમને વાત જ કરું કે મોજે મોજ.
તો આપણે જો તમે આગળ અમે બે ત્રણ વિડીયો બનાવી નાખો. એટલે પણ કેટલા હેડ્યા જ આહો. એટલે આ સોલેલું છે.
એક કોંડી થઈ નાસી જો. ઓય લઈ જાઓ. તો ફાઇનલી આપણે દર્શન કરીને આવી ગયા છે પાછા અને વળી નહીં ગારામ ફસાણા હતા. પબ્લિક વધારે છે અહીં. અમારે ભલે જાય કા કેવા.
ફાઇનલી મિત્રો, આપણે મેળામાં ફરવા આવ્યા હતા કાળી હારું કરીને, પણ એબીની કાળી મળી નથી એટલે થોડોક નિરાશ છે, પણ થોડોક મન
હા,
એબીને કાળી એબીને નહીં મળતી, તમને તો ક્યાંથી મળે?
દુઃખ છે. અરે આ અમને ઘણો વિશ્વાસ હતો ઘણા સુધી, પણ આજ વિશ્વાસ તૂટી ગયો છે એટલે સીધું કેનલમાં પડવાની થાય છે.
અને
રેડી ભાડું મારે હાલવાનું થાય છે. તમે પડતા હોય તો વહેલા.
એટલે વિચારો છો હજી તરત પડવાનું થતું નથી, વિચારો છો હાલ અંદર થોડોક મનમાં ડાઉન છે કે મળી જાય છે, થોડાક સમય રોકવા, ના મળે તો પછી આગળ વિચારો છો.
ને મળે. પણ આમાં એવું છે કે મારા વિશે વસ્તી ઘણી આવે છે એટલે કોઈ વ્લોગ શૂટ કરવાની મજા આવતી નથી. એટલે તમને
આમાં તો ખાસ વાત છે, પોલીસ વાળાની બીક આવે. મારા હારા ધોકાવે છે.
ગાડી પડી. હા ભાઈ, જો
એમાં ફાઈબરનો ધોકો લઈને ફરે છે એટલે થોડીક એનાથી બીક લાગે છે, બાકી કોઈનાથી લાગતી નથી.
તો હવે તમને મળા અમે થોડીક વારમાં આગળ જઈ. શું કહે કે તમને મેળામાં કેવી મજા આવી આજ?
બસ મેળામાં આવીને માતાની શોગન ફૂલ મજા આવી છે.
હા,
બાકી ભૂકા ભૂકા મેળો એક નંબર હતો અને મોજ આવી ગઈ છે. થોડો થોડો વરસાદ આવતો હતો ને આમ બાકી મેળામાં ફરવાની કોઈ અલગ જ મજા હતી. મોજે મોજ હો.
એટલે મજા તો એવી હોય છે ને, બાકી ભૂકા કાઢે એવી. પણ એમાં એવું છે કે રહી ગયા હોય ને એ તો રહી ગયા હવે, અને આ એને તો મોજ ઉઠાવી છે અને પબ્લિક ખૂબ આવી છે, હેડતી આવી છે અને કોઈ સાધન લઈને આવ્યા છે હમાઈને આવે એટલે
બસ બાકી મોજ મોજ.
વસ્તી ઘણી છે. પણ હવે થોડાક આપણા હમણાં હગાવાલા છે એટલે હવે થોડીક શરમ આવે એટલે હું બંધ કરું. ચલો આગળ થઈને મળો. તો ફાઇનલી આપણા બાઇકમાં 2 3 4 જણા બેસી ગયા છે અને હવે આકુરો તો હું એક હાથે અને માતાના ગાળામાં એવા ઠોકું લે શહેરમાં દાવાનું કહે છે, પણ ગતું ના દાવા જો. એટલે રિક્ષા
હાથો તેને પાળી. તો મિત્રો રાહુલભાઈને મેલ્યા હતા કાકા ડીઝલ લેવા, પણ આવતા રહ્યા મેળામાં ફરવા. જુઓ કાયદેસર કેરબો ને હેરબો લઈને આયા છે અને ભેગા અમને લઈ જાય રા.
ઘરે થોડોક કામ કરતો દોર આવે છે એટલે નીકળી ગયા છે મેળામાં ફરવા.
એ ભાઈ કામ કરતા દૂર નહીં આવતું. રેડી, મારા કાકો કાયમ બ્લોગ જોવે છે, મારા કાકા નંબર આલી જઈશ હું, એવું હોય તમે પૂછી લેજો.
રેડી રેડી. અને આજે ઓલી આવે ભાવ એક એક આવે ભાવ દુકાન ખપ ખપ કરતી
તો અમારે એક
તો હવે આપણે શું કે હવે આપણે એવું હું કહેતો હતો કે અમારે રાવ છે શહેરમાં, એટલે અમે તમે ડાયરેક્ટ અહીંયા જઈને મળા હતા, કારણ કે એક બાઇક ચેડે આવેલું છે, એમાં આ
મળીએ ઘડીક રહી. હા હા રેડી. એમાં બે બે થઈ રહ્યા. આ તો આપણું ફોલોવર મળી ગયું.
આ ભાઈને એ ભાઈના બાઇકમાં અડધા બે છે અને અડધા મારા બાઇકમાં, એમ કરીને અમે જાય છે શહેરમાં.
જુઓ
મળીએ તમે ડાયરેક્ટ અહીંયા જઈ.
આઈ ગયું આઈ ગયું, આવ્યું આવ્યું. જુઓ
તો ફાઇનલી મિત્રો, હવે આપણે ચેહરમાં જવાનું કેન્સલ રાખ્યું છે, કારણ કે મારા ઘરેથી ફોન આવેલા છે, ભલા કાકાને ઘરે જવાનું છે ને મિત્રો કે ભાઈ અમારે ઘરે જવું છે. ના મેઠા ચોકડીએ પહોંચ્યા છે હમણાં, કઈ આપણો જે એમ નથી. આ ભાઈઓ હતા પણ કે હવે ઘરે જવું છે, એટલે હવે આપણે જવાનું રાખ્યું કેન્સલ.
અમારે તો જવાનું હતું પણ કેન્સલ રાહુલ ભાઈએ કરાવેલું છે હો.
ના, મેં નહીં કરાય. તો ફેન ફોલોઈંગ ટવકા પાડે છે.
બરાબર.
તો આપણે મળીશું એક નવા બ્લોગમાં. Thanks for watching.